Rajkot માં Jasdan Atkot રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. કાર અને ટ્રેક્ટર વચ્ચે થયેલા અકસ્માતમાં એકનું મોત થયું છે. ટ્રેક્ટરને ટક્કર મારતા પગપાળા જતા જૈન સાધ્વીનું મોત થયું. જસદણથી જુનાગઢ તરફ જતા જૈન સાધ્વી શ્રુતનિધિનું મોત થયું છે. કારને કટરથી કાપીને ચાર ઇજાગ્રસ્તનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામને Rajkot ની કેડી પરવાડિયા હોસ્પિટલમાં લઈ જવાયા છે. મહત્વનું છે કે Rajkot ના Jasdan Atkot રોડ પર વહેલી સવારે કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થયો, જેમાં છ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી. કાર ચાલકે ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. જો કે ટ્રેક્ટરમાંથી મગફળીની બોરી માથે પડતા જૈન સાધ્વીનું મોત નીપજ્યું. અકસ્માતની ઘટના સ્થળ અને હોસ્પિટલમાં ઘાયલ ઇજાગ્રસ્તોની પોલીસ અધિકારીઓએ મુલાકાત લીધી હતી.
વહેલી સવારે જૈન સંઘના સાધ્વીજી મહારાજ સાહેબો વિહાર માટે નીકળેલા હોય, જે વહેલી સવારે Atkot જસદણ રોડ ઉપર એક સેલ્ટોસ કાર કિયા ટ્રેક્ટરને ટક્કર મારેલ અને જે મગફળીની ગુણી છે એ સાધ્વીજી ઉપર પડતા તેઓનું કાળ ધર્મ થયેલ છે. જે અનુસંધાને તાત્કાલિક આ સફેદ કલરની કિયો કારના ડ્રાઈવર અને ટ્રેક્ટરના ડ્રાઈવરને ડિટેન કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવેલ છે અને તાત્કાલિક અહીંયા નજીકમાં Atkot કેડીપી હોસ્પિટલ ખાતે આવી જરૂરી સારવાર કરાવેલ છે.